બાબલા, ધુલાડીને કેટલા દીની વાર છે?
એ દાદા, 5 દીની વાર છે ધુલાડીને. ઓલો પિચકારી વેચવા આવે ને એટલે મને પિચકારી લઈ દીજો હો દાદા.
હો.
હલો, પિચકારી આવી, કલર આયા, ફુગા આયા, હલો લઈ લો, લઈ લો. હલો, પિચકારી આવી, કલર આયા, હલો ફુગા આયા, લઈ લો. હલો છોકરાઓ, લઈ લો, લઈ લો.
હા દાદા, મને પિચકારી અને કલર લઈ દો.
એ આ છોકરાને પિચકારી દે.
કેટલામાં લેવી છે બોલો?
એટલે મફત.
હા દાદા, મફત નો આવે.
તું આમાં બોર્ડ વાસીને ગીર્યો છો?
ના.
આ ગામનું નામ છે શું ખબર તને?
શું?
લુખેતન.
નુકેસ્તાન?
હા.
તો લઈ લો, લઈ લો.
એટલે લઈ લે બધી.
ઓય ઓય, મફત નો આવે.
હા, એટલે મફત.
ના હો, મફત નો આવે.
એટલે આ મફત દે ને.
આના 50 રૂપિયા છે, આના 100 રૂપિયા છે.
આથી વેતો થઈ જાય, અમારે બજાર આવતો નહીં ભાઈ.
આ
એ બાબલા, એક આડિયો કરી હું એને વાતો કરાવું અને તમે ચોરી લ્યો.
હાલો દાદા, હાલો.
આ દાદી, માં પિચકારી લેવી છે.
હું પિચકારી લેવી છે?
હા.
એ નો લેવાય પિચકારી તારી બાપ.
હા, લેવી છે.
તો લેવી જ છે?
હા.
મારા રોયા, મારી પાસે હટાણાના પૈસા નથી કે નથી બજારના, અને તારે પિચકારી લેવી છે? હે, કાંઈ લેવાનું નથી.
હા, જો આયો પિચકારી વાળો.
લેવી જ છે?
હા.
રે લઈ દઉં.
અલા છોકરાઓ, લઈ લો.
ઓ ભરત ડોહા, એ પિચકારી આપ બે.
એ આના 50 રૂપિયા છે, આના 100 રૂપિયા. લઈ લો, લઈ લો.
બે લાઈને.
ઓય ઓય, પેલા પૈસા તો દો.
ઓય, તને ખબર નથી આ ગામનું નામ છે લુકિસ્તાન, અને અમે જે વસ્તુ લઈ ને એના પૈસા બૈસા દેતા જ નથી, એટલે તારે મફતમાં આપવું પડશે. લાય.
ના હો, મફત નો આવે. હું અહીંયા ધંધો કરવા આવ્યો હો.
આનું શું કરું? મારો રે મફત નહીં દે.
ના. આ આ
મફત દે ને, મારા ડોહાને બોલાવીશ ને તો ઓસાડ કાઢીને ઢળશે.
ના હો, મફત નો આવે.
નહીં દે?
ના. આ આ
સાનો મુનો આ શેરીમાંથી વેતો થઈ જા. જો હવે દેખાણો ને તો પગ ભાગની ઉપર. માજો મફત ન દેતો લે.
આ ડોશી તો ભૂંડી નીકળી.
હા, મારે લેવા પિચકારી. હા, મારે પિચકારી લેવી
એ ઊભો થા. તાર લેવી જ છે ને પિચકારી?
હા.
એક કામ કર, હીરો ને એ સાયકલ મૂકીને સાયકલ આગો પાછો થાય ને એટલે આપણે સોરી લીશું અને વી આવશું. હાલ હાલ હાલ, આ તો કામ લઈ લેવું હે એનું.
લા બેવડા, હવે ધુળેટી કેટલા દીની વાર?
હા, 5 દીની વાર હે.
5 દીની જ વાર રહી?
હા.
એ તારો બાપ કલર બલર નહીં લેવો જોઈએ હવે?
તારો બાપ આપણે ક્યાં કોઈ દી કલર બલર કાંઈ લેવી છે?
ઈ વાત હાસી, આપણે છે ધાપ જ મારી.
હા, ધાબ જ મારવાનું આપણે.
પોર તો બાજુ ગામમાં દુકાન તોડી હતી, પણ હું તો એ દુકાન જ બંધ છે.
હા,
હવે શું કરશું?
તો કંઈક બીજે ધાબ મારવો જોઈશે.
એમાં તો ફેરિયા વાળા ના આવતા આપણા ગામમાં.
પેલો ભાભો આયલો આવે.
બાપો આવે ને એને ઉપાડવો, પણ રે હું એને વાત કરી લઉં થોડી. આવા દે આવા દે વારો.
અલા પિચકારી આવી, કલર આયા, ફુગા આયા, લઈ લો.
એ બાપા, શું કલર ને એવું વેસવા નીકળ્યા?
હા.
ઠેક, ત્યાં તડકો કેટલો થઈ ગયો, કંઈક આરામ બારામ કરો.
હવે તો આરામ જ કરવો પડશે ને, થાકી રહ્યો.
હા, તે આને કઈ કંઈક આરામ બારામ કરો તમ તારે.
એ હા.
પાણી બાણી પી લીધો.
એ હા.
એ હા. આની પાસે બધું છે હો.
હા,
ઈ શેક સાયકલ મેકે ને એટલે બધું આપણે ઉપાડ લેવું.
એ વાત સાચી તારી.
હાલો હાલો, હરવે હરવે વાહી વાહી.
હાલો.
હલો છોકરા, પિચકારી આવી, કલર આયા, ફુગા આયા, લઈ લો. હલો છોકરા, પિચકારી આવી, કલર આયા, ફુગા આયા, લઈ લો. હલા હલા, લઈ લો. હલા પિચકારી આવી, કલર આયા, ફુગા આયા, લઈ લો.
રે રે, મેં તને માર્યો ને પણ હે આપણે સમાધાન કરી લઈએ. હશે, મારી ભૂલ થઈ ગઈ. હાલ.
તો હશે હશે, હાલો.
એક બીડી પાઈ દઉં. અહીં હાલ, પણ સાયકલ ઘોડી ચડાય.
આ છોકરા આમ રહી ગયો.
તો આગળ રહ્યો બટા, લાગશે. હા હાલ, આ બીડી પી લે. હાલે, આ બાકસ લઈ લે જે ગઈ.
ઓય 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 છોકરા, ઓય ઓય ઓય, માર પિચકારી મુકતા તા. ઓય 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 છોકરા, ઓય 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 છોકરા, ઓય ડોશી, મારું પિચકારી માર કલર.
એટલે એ તારો બાપ શું દેખાડા કરતો તો ના રોવેશ કા?
હું આ ગામમાં પિચકારીઓ કલરની વેચવા આવ્યો હતો અને આ છોકરા ચોરી ભાગી ગયા.
હે? અરે તારી મને, તું આ ગામમાં પિચકારી ની બધું વેચવા આવ્યો, તારો બાપ બહાર બોર્ડ નતું વાંચ્યું?
ના, નતું વાંચ્યું.
એ બોર્ડમાં શું લખ્યું તું ખબર છે?
શું લખ્યું તું?
આ ગામનું નામ છે લુખિસ્તાન. આ ગામમાં કાંઈ વેચવા ન આવું, નકર તમારું બૂસ મરાઈ જાય છે. આને શું કેવું હવે? હવે સાનો રહી જા. હલો સરપંચ, હલો.